હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી તે પ્રમાણે અનેક વિસ્તારના વાતાવરણમાં પલટો આવ્યો છે. ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ અરવલ્લી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. આજરોજ વહેલી સવારે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું, તો આકાશ કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયું જોવા મળ્યું હતું. જિલ્લાના મોડાસા સહિતના ગ્રામ્ય પંથકોમાં વાતાવરણમાં બદલાવ જોવા મળ્યો હતો. તો આ દરમિયાન વરસાદ થાય તો ઉનાળુ બાજરી જેવા પાકોને નુકસાન સર્જાવાની ભીતિ સર્જાઈ રહી છે. તો બીજી બાજુ વાદળછાયા વાતાવરણથી લોકોને ગરમીમાંથી રાહત પણ મળવા પામી છે. જ્યારે જિલ્લામાં છેલ્લા અઠવાડિયાથી ગરમીનો પારો પહોંચ્યો 40 ડિગ્રી પાર. અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.